નમસ્કાર. ક્યારે એવો સવાલ થયો છે કે આપણા દેશની આટલી મોટી, આટલી જટિલ ન્યાય વ્યવસ્થા એ ખરેખર ચાલે છે કેવી રીતે? વેલ, આજે આપણે એને જ તોડવાના છીએ. ભારતીય ન્યાયતંત્રના બે સૌથી મહત્વના ભાગ, એનું માળખું એટલે કે એનો ઢાંચો અને એની કાર્યપ્રણાલી એટલે કે એના કામ કરવાની રીત, આ બંનેને એકદમ સરળ ભાષામાં સમજીશું. તો ચાલો શરૂ કરીએ. પણ આખી સિસ્ટમને સમજતા પહેલા ચાલો એકદમ મૂળભૂત સવાલ પર જઈએ. કોઈપણ સમાજમાં, કોઈપણ જગ્યાએ નિષ્પક્ષતા જળવાય છે કેવી રીતે? વિચારો, જ્યારે બે લોકો વચ્ચે કોઈ વિવાદ થાય, કોઈનો હક છીનવાઈ જાય, તો કોણ નક્કી કરશે કે સાચું શું છે અને ખોટું શું? આ એક નાનકડો સવાલ લાગે છે, પણ ખરેખર તો આ જ સવાલ આપણી આજની આખી ચર્ચાનો પાયો છે. ઓકે, તો જટિલ વિષયને સરળ બનાવવા માટે આપણે આ પાંચ સ્ટેપમાં આગળ વધીશું. સૌથી પહેલાં ન્યાયની જરૂર કેમ છે એ જોઈશું, પછી ભારતીય ન્યાયતંત્રનો એક પરિચય લઈશું અને પછી આપણા મુખ્ય મુદ્દાઓ પર આવીશું, સિસ્ટમનું માળખું અને એની કાર્યપ્રણાલી, અને છેલ્લે આ બધું આપણા માટે શું અર્થ રાખે છે એ સમજીશું.
તો ચાલો આપણા પ્રવાસના પહેલા પડાવ પર પહોંચીએ, ન્યાયની શોધ. જુઓ, કોઈ પણ કાયદા કે બંધારણ લખાય એના ઘણા સમય પહેલાંથી જ માણસને એક વસ્તુની જરૂર હંમેશા રહી છે, અને એ છે વ્યવસ્થા અને નિષ્પક્ષતા.
હકીકતમાં કોઈ પણ સમાજ, પછી ભલે એ નાનો હોય કે મોટો, એ ત્યારે જ વ્યવસ્થિત રીતે ચાલી શકે જ્યારે ત્યાં વિવાદોને ઉકેલવા માટે અને લોકોના અધિકારોનું રક્ષણ કરવા માટે કોઈક ભરોસાપાત્ર સિસ્ટમ હોય. નહીતર તો અંધાધૂંધી ફેલાઈ જાય, ખરું ને? બસ આ જ જરૂરિયાતમાંથી જન્મ થાય છે ન્યાયતંત્રનો. પણ એ કામ કેવી રીતે કરે છે? અને એ કેવી રીતેનો એક સંગઠિત, એક વ્યવસ્થિત જવાબ છે આપણું ભારતીય ન્યાયતંત્ર. આ કોઈ હવામાં બનેલી વાત નથી, પણ ન્યાયની શોધને જમીન પર ઉતારવા માટે બનાવેલી એક ચોક્કસ ઔપચારિક વ્યવસ્થા છે. આને સમજવા માટે એક બહુ સરસ વિચાર છે. ન્યાયતંત્રનું કામ ખાલી ગુનેગારને સજા આપવાનું કે કાયદાનું પાલન કરાવવાનું નથી, એનાથી ઘણું વધારે છે. એ એક પુલ જેવું છે, જેની એક બાજુ છે સમાજની વ્યવસ્થા અને બીજી બાજુ છે આપણી, એટલે કે નાગરિકોની સ્વતંત્રતા. આ બંને વચ્ચેનું સંતુલન જાળવવાનું નાજુક કામ એ કરે છે.
ઓકે, તો હવે આપણે આપણા મુખ્ય વિષયના પહેલા ભાગ પર ફોકસ કરીએ, સિસ્ટમનું માળખું. આ માળખું શબ્દને સમજવા માટે ચાલો એક ઇમારતનું ઉદાહરણ લઈએ. કોઈ પણ બિલ્ડિંગનો જે પાયો હોય, જે એનું સ્ટ્રક્ચર હોય, એ જ છે ન્યાયતંત્રનું માળખું. આ એ પાયો છે જેના પર આખી ન્યાયની ઇમારત ઊભી છે.
તો સવાલ એ થાય કે આ માળખામાં હોય શું?
એકદમ સરળ ભાષામાં એ આખી સિસ્ટમની બ્લુપ્રિન્ટ છે, એક નકશો. એ આપણને બતાવે છે કે કયા પ્રકારની અદાલતો છે, એના કેટલા લેવલ છે, કોની પાસે કયો કેસ સાંભળવાની સત્તા છે, જેને આપણે કાયદાકીય ભાષામાં અધિકાર ક્ષેત્ર કહીએ છીએ. ટૂંકમાં, આખી સિસ્ટમ કાગળ પર કેવી દેખાય છે એ છે માળખું.
આપણા દેશમાં આ માળખું એક પિરામિડ જેવું છે, સમજવામાં બહુ સહેલું. સૌથી નીચે પાયામાં આવે છે નીચલી અદાલતો, એટલે કે જિલ્લા અને તાલુકા કોર્ટ, જ્યાં મોટાભાગના કેસની શરૂઆત થાય છે. જો કોઈને ત્યાંના ચુકાદાથી સંતોષ ન હોય તો એ કેસ ઉપર જાય છે, મધ્યમ સ્તરે, એટલે કે રાજ્યની હાઈકોર્ટમાં, અને ત્યાંથી પણ છેક ટોચ પર, એટલે કે દેશની સર્વોચ્ચ અદાલત, સુપ્રીમ કોર્ટમાં. આ સ્ટેપ બાય સ્ટેપ ગોઠવણનો ફાયદો શું? એ એ સુનિશ્ચિત કરે છે કે ન્યાય આપવામાં કોઈ ભૂલ ન રહી જાય.
ચાલો, તો હવે આપણે માળખું એટલે કે સિસ્ટમની બ્લ્યુપ્રિન્ટ તો સમજી લીધી, પણ ખાલી નકશો બનાવી દેવાથી કે ઇમારત ઊભી કરી દેવાથી તો કામ પૂરું નથી થતું, ખરું ને? એની અંદર જે વાસ્તવિક કામ થાય છે એ પણ એટલું જ મહત્વનું છે. અને બસ એ જ છે આપણું બીજો શબ્દ, કાર્યપ્રણાલી, એટલે કે ન્યાયની અસલી પ્રક્રિયા.
તો આ કાર્યપ્રણાલી છે શું? એ એવા નિયમો અને પ્રક્રિયાઓનો સમૂહ છે જેના આધારે આખું ન્યાયતંત્ર કામ કરે છે. જો માળખું બિલ્ડિંગનો નકશો છે, તો કાર્યપ્રણાલી એ ઈંટ, સિમેન્ટ અને મજૂરોથી થતું વાસ્તવિક બાંધકામ છે. કેસ કોર્ટમાં કેવી રીતે ફાઇલ થશે, સુનાવણી કઈ રીતે આગળ વધશે, પુરાવા કઈ રીતે રજૂ કરાશે, આ બધું જ કાર્યપ્રણાલીનો ભાગ છે.
અને આ પ્રક્રિયામાં મુખ્યત્વે ચાર કામ થાય છે. પહેલું, કેસને ધ્યાનથી સાંભળવામાં આવે છે. બીજું, ક્યારેક કાયદા બહુ ગૂંચવણભર્યા હોય તો એનું સાચું અર્થઘટન કરવામાં આવે છે. ત્રીજું, રજૂ થયેલા દરેક પુરાવાની બારીકાઈથી ચકાસણી થાય છે. અને છેલ્લે, આ બધાના આધારે એકદમ તથ્યો અને કાયદાને ધ્યાનમાં રાખીને ચુકાદો આપવામાં આવે છે. આ એક જીવંત પ્રક્રિયા છે જે કાગળ પરના ન્યાયને હકીકતમાં બદલે છે.
ઓકે, તો અત્યાર સુધી આપણે માળખું શું છે એ જોયું અને કાર્યપ્રણાલી શું છે એ પણ સમજ્યા. પણ આ બંનેને અલગ અલગ સમજવાથી વાત પૂરી નથી થતી. સૌથી અગત્યનો સવાલ તો હવે આવે છે, આ બંને એકબીજા સાથે જોડાયેલા કેવી રીતે છે અને એ જાણવું આપણા માટે કેમ આટલું જરૂરી છે?
જો, આ બંને વચ્ચેનો સંબંધ એકદમ સીધો અને સ્પષ્ટ છે. માળખું એટલે કે સ્ટ્રક્ચર એ સિસ્ટમનો મજબૂત પાયો છે અને કાર્યપ્રણાલી એટલે કે ફંક્શનિંગ એ એ પાયા પર ચાલતી એક જીવંત પ્રક્રિયા છે. આ બંને એકબીજા વગર અધૂરા છે. વિચારો, જો માળખું જ મજબૂત ન હોય તો કાર્યપ્રણાલી ગમે તેટલી સારી હોય એ પડી ભાંગશે. અને એનાથી ઉલટું, જો માળખું એકદમ પરફેક્ટ હોય પણ અંદર કામ કરવાની રીત જ ખોટી હોય તો એ સુંદર ઇમારત એક ખાલી ખોખા સિવાય બીજું કંઈ નથી.
તો આખી વાતનો સાર શું નીકળ્યો? બસ આટલો જ. એક સારું માળખું આખી સિસ્ટમને સ્થિરતા આપે છે, એને ટકાવી રાખે છે. અને એક સારી નિષ્પક્ષ કાર્યપ્રણાલી એ સુનિશ્ચિત કરે છે કે એ સ્થિર સિસ્ટમની અંદર ખરેખર ન્યાય થાય. એટલે આપણે એમ કહી શકીએ કે એક તંદુરસ્ત ન્યાયતંત્ર બે સરખા અને મજબૂત પાયા પર ઊભું છે. એક છે સ્થિર માળખું અને બીજું છે નિષ્પક્ષ કાર્યપ્રણાલી. આમાંથી એક પણ પાયો નબળો પડે તો આખી સિસ્ટમ પડી ભાંગે. બંનેનું મહત્વ સો ટકા છે. તો ચાલો આ ચર્ચાને અંતે એક સવાલ સાથે છોડી જઈએ. એક નાગરિક તરીકે આપણા બધા માટે એક એવું ન્યાયતંત્ર જેનું માળખું પણ મજબૂત હોય અને જેની કામ કરવાની રીત પણ નિષ્પક્ષ હોય, એનું આપણા રોજિંદા જીવનમાં, આપણા અધિકારો માટે અને આપણી સ્વતંત્રતા માટે ખરેખર કેટલું મહત્વ છે? આ એક એવો સવાલ છે જેનો જવાબ આપણે સૌએ શોધવાનો છે. નમસ્કાર. આપણે જે ન્યાય વ્યવસ્થા છે એને ક્યારે ધ્યાનથી જોઈ છે? એ બહુ રસપ્રદ રીતે ગોઠવાયેલી છે, જાણે કે એક મોટો પિરામિડ. હા, બરાબર સાંભળ્યું, એક પિરામિડ. ઉપરથી સાંકડો અને નીચે આવતા પહોળો થતો જાય. પણ આનો મતલબ શું? આ કામ કઈ રીતે કરે છે? ચાલો આજે આ આખા માળખાને એકદમ સરળ ભાષામાં સમજીએ. તો સવાલ એ છે કે આપણી આ ન્યાય વ્યવસ્થા ગોઠવાયેલી છે કેવી રીતે? મતલબ જ્યારે કોઈને ન્યાયની જરૂર પડે ત્યારે એ ક્યાં જાય? આખી સિસ્ટમનો નકશો કેવો છે એ સમજવું બહુ જરૂરી છે.
અને આનો જવાબ, જેમ આપણે વાત કરી, એક સિમ્પલ આકારમાં છે, પિરામિડ. બસ આ જ એક શબ્દ આખી સિસ્ટમ સમજાવી દે છે. એની રચના જ પિરામિડ જેવી છે, નીચે એકદમ પહોળો પાયો અને ઉપર જતા જતા સાંકડી થતી ટોચ. બસ આ જ છે આપણી ન્યાય વ્યવસ્થાનું મૂળભૂત માળખું.
તો આ પિરામિડના મુખ્ય ચાર લેવલ છે. જુઓ, સૌથી નીચે એટલે કે પાયામાં છે તાલુકા અદાલતો, એની ઉપર આવે જિલ્લા અદાલતો, એનાથી ઉપર જઈએ તો રાજ્યો માટે વડી અદાલતો અને છેક ટોચ પર, શિખર પર એક જ અદાલત છે, આપણી સર્વોચ્ચ અદાલત. આપણે આ આખી રચનાને સમજવા માટે ટોચ પરથી એટલે કે સુપ્રીમ કોર્ટથી શરૂઆત કરીશું.
સારું, તો સૌથી પહેલાં વાત કરીએ પિરામિડની ટોચની, એટલે કે એ અદાલતોની જે રાષ્ટ્રીય અને રાજ્ય કક્ષાએ કામ કરે છે. અહીં દેશના સૌથી મોટા નિર્ણયો લેવાય છે.
પિરામિડના શિખર પર એક અને માત્ર એક આપણી સર્વોચ્ચ અદાલત છે, જે દિલ્હીમાં આવેલી છે. આ દેશની સૌથી મોટી કોર્ટ છે. અહીં જે નિર્ણય લેવાઈ ગયો એ ફાઇનલ, એ આખા દેશને લાગુ પડે. એની ઉપર કોઈ અપીલ નહીં. એટલે જ તો એને ન્યાયનું અંતિમ શિખર કહેવાય છે.
હવે પિરામિડમાં એક સ્ટેપ નીચે ઉતરીએ. સુપ્રીમ કોર્ટની નીચે આવે છે વડી અદાલતો, એટલે કે હાઈકોર્ટ્સ. મોટાભાગે દરેક રાજ્યની પોતાની એક હાઈકોર્ટ હોય છે અને એ રાજ્ય માટે એ સૌથી મોટી અદાલત કહેવાય. એનું કામ છે રાજ્યના સ્તરે ન્યાય આપવાનું. ઓકે, તો આપણે ટોચની વાત કરી. હવે ચાલો સીધા પિરામિડના પાયા તરફ જઈએ. એ જગ્યા જ્યાં મોટાભાગના કેસની શરૂઆત થાય છે. આ એ અદાલતો છે જે સામાન્ય માણસની સૌથી નજીક હોય છે, એટલે કે જિલ્લા અને તાલુકા કક્ષાની અદાલતો. હવે રાજ્યથી નીચે આવીએ તો આવે છે જિલ્લો, એટલે પિરામિડનું ત્રીજું લેવલ છે જિલ્લા અદાલતો. દરેક જિલ્લામાં એક મુખ્ય કોર્ટ હોય જ છે, જેને આપણે ડિસ્ટ્રિક્ટ કોર્ટ કહીએ છીએ. અહીં જ મોટાભાગના કેસ દાખલ થાય છે અને એમની પહેલી સુનાવણી પણ અહીંથી જ શરૂ થાય છે. અને હવે આપણે પહોંચ્યા પિરામિડના છેક પાયા પર, તાલુકા અદાલતો. આ સૌથી નીચલા સ્તરની પણ એટલી જ મહત્વની કોર્ટ છે. નાના મોટા ઝઘડા હોય કે સ્થાનિક વિવાદો હોય, એનું નિરાકરણ અહીં આવે છે. સાચા અર્થમાં કહીએ ને તો ન્યાય મેળવવાની શરૂઆત અહીંથી જ થાય છે. સારું, તો આપણે ઉપરથી નીચે સુધી આખો પિરામિડ જોઈ લીધો, સર્વોચ્ચ અદાલતથી તાલુકા અદાલત સુધી. પણ સવાલ એ થાય કે આખી સિસ્ટમ આવી પિરામિડ જેવી જ કેમ બનાવી? આ માળખું આટલું અગત્યનું કેમ છે? ચાલો હવે એ સમજીએ. આ કોષ્ટક જુઓ, આનાથી આખી વાત એકદમ સાફ થઈ જશે. સૌથી ઉપર લેવલ એક પર છે સર્વોચ્ચ અદાલત, જે આખા દેશ માટે છે. એની નીચે લેવલ બે પર વડી અદાલતો, જે રાજ્ય પૂરતી છે. પછી લેવલ ત્રણ પર જિલ્લા અદાલતો અને છેક નીચે પાયામાં તાલુકા અદાલતો. એટલે કે જેમ જેમ નીચે જઈએ એમ કાર્યક્ષેત્ર નાનું અને વધુ સ્થાનિક થતું જાય છે. આ જ ગોઠવણને કારણે બધું વ્યવસ્થિત ચાલે છે. તો આ પિરામિડ સ્ટ્રક્ચરનો સૌથી મોટો ફાયદો શું? એ છે કે ન્યાય દરેક માટે સરળતાથી ઉપલબ્ધ બને છે. મતલબ કોઈ પણ વ્યક્તિ પોતાના તાલુકાથી કેસ શરૂ કરી શકે છે અને જો ત્યાંના નિર્ણયથી સંતોષ ન હોય તો એ ઉપરની કોર્ટમાં, એટલે કે જિલ્લા કોર્ટમાં અપીલ કરી શકે છે. ત્યાંથી પણ આગળ હાઈકોર્ટ અને છેક સુપ્રીમ કોર્ટ સુધી જવાનો રસ્તો ખુલ્લો રહે છે. ટૂંકમાં આખી વાતનો સાર એ જ છે કે એક વ્યવસ્થિત સિસ્ટમ હોય ને તો ન્યાય મેળવવાનો રસ્તો સ્પષ્ટ બને છે. કોઈને ગૂંચવણ ન થાય કે મારે ક્યાં જવું. આ પિરામિડ ખાલી એક માળખું નથી, પણ ન્યાય સુધી પહોંચવા માટેનો એક સીધો અને સ્પષ્ટ રસ્તો છે. ભલે, આપણે આખી સિસ્ટમ તો સમજી લીધી, પણ એક છેલ્લો સવાલ. આ વ્યવસ્થા એક સામાન્ય માણસના જીવન સાથે કેવી રીતે જોડાયેલી છે? ક્યારે વિચાર્યું છે? કોઈ નાનો મોટો ઝઘડો હોય કે પછી મોટા અધિકારોની લડાઈ હોય, આ પિરામિડનો દરેક ભાગ ક્યાંક ને ક્યાંક આપણા જીવનને સ્પર્શે છે. આના પર વિચારવા જેવું છે, ખરું ને? ચાલો ફરી મળીશું. કાયદાની દુનિયા ઘણીવાર એક મોટી ભૂલભુલામણી જેવી લાગે છે, ખરું ને? પણ ખરેખર તો દરેક કાનૂની મામલો કોઈને કોઈ ચોક્કસ રસ્તા પર જ ચાલતો હોય છે. અને એ રસ્તા છે માત્ર બે: તો ચાલો, આજે આપણે એ જ બે રસ્તાઓને એકદમ સરળ ભાષામાં સમજીએ. આ બહુ જ મહત્વનો સવાલ છે અને સાચું કહું તો આપણી આજની આખી ચર્ચાનો પાયો જ આ સવાલ છે. તો ચાલો, સાથે મળીને આ સવાલનો જવાબ શોધીએ અને કાયદાના આ માળખાને જરા નજીકથી જોઈએ. તો જુઓ, કોઈપણ કાનૂની મુદ્દો હોય ને, આપણી ન્યાય પ્રણાલી તેને બે મુખ્ય માર્ગો પર વહેંચી દે છે. એક છે દીવાની માર્ગ અને બીજો એ છે ફોજદારી માર્ગ. તો ચાલો શરૂઆત કરીએ પહેલા માર્ગથી, એવા કેસોથી જે બે વ્યક્તિઓ કે પછી બે પરિવારો કે પછી કોઈ સંસ્થાઓ વચ્ચેના અંગત મતભેદો સાથે જોડાયેલા છે. આ પહેલા માર્ગ પર ચાલતા કેસોને આપણે દીવાની કેસ તરીકે ઓળખીએ છીએ. આને આપણે એમ પણ કહી શકીએ કે આ પોતાના હક, પોતાના અધિકારને બચાવવા અથવા પાછો મેળવવા માટેની લડાઈ છે. તો દીવાની કેસ એટલે શું? સાવ સરળ ભાષામાં કહીએ તો જ્યારે કોઈના મિલકત, જમીન કે મકાન જેવા અધિકારો પર કોઈ વિવાદ ઊભો થાય ત્યારે દીવાની કેસ થાય છે. અહીં લડાઈ કોઈને સજા કરાવવાની નથી હોતી. ના, અહીં લડાઈ હોય છે પોતાનો હક સાબિત કરવાની. આ ઉદાહરણો જુઓ, આ તો આપણી રોજિંદી જિંદગી સાથે સીધા જોડાયેલા છે. જેમ કે આ મકાન કોનું છે, જમીનની માલિકી ખરેખર કોની પાસે છે, કે પછી કોઈ પ્રોપર્ટીમાં કોનો કેટલો હિસ્સો છે. આ બધા જે ઝઘડા છે ને, એ જ છે દીવાની કેસ. ઓકે, તો હવે આપણે એકદમ અલગ દિશામાં જઈ રહ્યા છીએ. જ્યાં પહેલાં આપણે ખાનગી હકની વાત કરી, ત્યાં હવે વાત કરીશું એવા કાર્યોની જે સમગ્ર સમાજ વિરુદ્ધના ગુના ગણાય છે. આ બીજા માર્ગને કહેવાય છે ફોજદારી કેસ. અહીં મુખ્ય ફોકસ એવા કાર્યો પર હોય છે જે સમાજ વિરુદ્ધના ગુના છે અને જેના માટે કાયદામાં સજાની પણ જોગવાઈ છે. ફોજદારી કેસ એટલે એવો મામલો જ્યાં કોઈ વ્યક્તિનું કામ કાયદાની નજરમાં ગુનો બની જાય છે. અહીં વાત અધિકારની નથી, પણ ગુનેગારને તેના ગુના માટે સજા અપાવવાની છે. આ ઉદાહરણો પર એક નજર કરીએ. ચોરી, લૂંટફાટ, ખૂન, મારામારી, આ બધું ફક્ત કોઈ એક વ્યક્તિને નુકસાન નથી પહોંચાડતું. આ તો સમાજની શાંતિ અને સુરક્ષા પર સીધો હુમલો છે. બસ, એટલે જ આને જાહેર ગુનો કહેવાય છે. અને હા, એક રસપ્રદ વાત એ પણ છે કે ઘણીવાર એક જ ઘટનામાંથી બે રસ્તા નીકળે છે. એટલે કે પીડિત વ્યક્તિ નુકસાનના વળતર માટે દીવાની કેસ પણ કરી શકે છે. વિચારો, ઘટના એક, પણ કાયદાના રસ્તા બે. તો ચાલો, હવે આ બંનેને સામસામે મૂકીને સમજીએ. આ દીવાની અને ફોજદારી કેસ વચ્ચેનો મૂળભૂત અને સૌથી મોટો તફાવત શું છે? આ સમજવું ખરેખર ખૂબ જ જરૂરી છે. જુઓ, આનાથી આખી વાત એકદમ સ્પષ્ટ થઈ જાય છે. દીવાની કેસનો મુખ્ય હેતુ છે અધિકાર પાછો મેળવવો, જ્યારે ફોજદારી કેસનો મુખ્ય હેતુ છે ગુના માટે સજા આપવી. એકનો સંબંધ મિલકત સાથે છે તો બીજાનો સંબંધ સીધો ગુના સાથે. બસ, આટલું જ યાદ રાખવાનું છે.
હવે સવાલ એ થાય કે આ બધી માહિતીનું મહત્વ શું છે? કાયદાના આ બે અલગ અલગ રસ્તાઓને સમજવાથી આપણને વાસ્તવિક દુનિયામાં શું ફાયદો થાય? ચાલો જોઈએ.
તો હવેથી જ્યારે પણ કોઈ કાનૂની મામલા વિશે સાંભળવામાં આવે ત્યારે મનમાં એક સવાલ પૂછી શકાય છે કે ભાઈ, આ લડાઈ કોઈનો હક પાછો અપાવવા માટે છે કે પછી કોઈને તેના ગુના માટે સજા અપાવવા માટે છે? બસ, આ એક સવાલ જ આખી વાતને સ્પષ્ટ કરી દેશે.
આટલું જાણ્યા પછી કાયદાકીય સમાચારોને જોવાનો દૃષ્ટિકોણ જ બદલાઈ જાય છે. હવે કોઈપણ કેસ વિશે સાંભળતી વખતે એ સમજવું સહેલું બનશે કે આ વ્યક્તિગત અધિકારનો વિવાદ છે કે પછી સમાજ વિરુદ્ધનો કોઈ ગંભીર ગુનો છે. અને આ સમજ આપણને બધાને વધુ જાણકાર નાગરિક.